નમસ્કાર મિત્રો, આજે દોસ્તો આપણે વાત કરીશું લોકલાડીલા કોમેડી એક્ટર હરિભા વિશે. તો દોસ્તો, હરિભાની lifestyle, biography, family, car collection અને હરિભાના લગ્ન કોની સાથે થયા છે અને એક મહિનાના કેટલા રૂપિયા કમાય છે અને હરિભાનું રિયલ નામ શું છે તેના વિશે વાત કરીશું. તો દોસ્તો, પહેલા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ. અને દોસ્તો, હરિભાના અને એસબી હિન્દુસ્તાનના કોણ કોણ ફેન છે તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ તો તેમના નામ વિશે, તો તેમનું દશરથસિંહ દરબાર નામ છે અને તેમને હરિભાના નામે બધા લોકો ઓળખે છે. અને દોસ્તો, હરિભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામે અને એક ખેડૂત પરિવારમાં થયો હતો. અને દોસ્તો, વાત કરીએ તો હરિભાની ફેમિલી વિશે, તો તેમના માતા પિતા અને એક ભાઈ છે. તેમના પિતાનું નામ કપૂરબા દરબાર છે અને તેમનું માતાનું નામ પ્રેમીબા દરબાર છે. વાત કરીશું તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે, તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ SB Hindustani 2482 છે અને તેમને 164K follower છે અને તેમના ઓફિશિયલ ફોટા અને ઓફિશિયલ વિડીયો અપલોડ કરતા હોય છે. અને મિત્રો, હરિભાને યુટ્યુબની અંદર એક ઓફિશિયલ ચેનલ છે, તેનું નામ SB Hindustani છે. તેમના 2.82 લાખ સબસ્ક્રાઈબર છે અને તેમના ડેલી 7 વાગે વિડીયો અપલોડ કરતા હોય છે. તો દોસ્તો, SB Hindustani ટીમના 7 વાગે કેટલા લોકો વિડીયો જોવે છે તો કોમેન્ટ કરી જણાવી દેજો. તો હવે મિત્રો, આપણે વાત કરીશું તેમના કાર કલેક્શન વિશે, તો તેમની પાસે એક બ્લેક કલરનો સ્કોર્પિયો છે, તેની કિંમત લગભગ 25થી 35 લાખ રૂપિયા હશે. અને મિત્રો, તેમની પાસે વ્હાઇટ રંગનું R15 bike છે, તેની કિંમત 2થી 2.5 લાખ રૂપિયા હશે. અને દોસ્તો, હરિભાના સામાજિક અને ધાર્મિક વિડીયો હોય છે. હાલના સમયની અંદર હરિભાની ફેન ફોલોઈંગ લાખોની અંદર છે. હવે દોસ્તો, આપણે વાત કરીશું હરિભાની ઇન્કમ વિશે. તો દોસ્તો, SB Hindustani ચેનલની આવક લગભગ 50થી 60 લાખ રૂપિયા મહિને હશે. તો દોસ્તો, હરિભાને એક મહિને કેટલા કમાતા હશે તો તમે અંદાજો લગાવીને આ વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો છો. અને દોસ્તો, હરિભાના અથવા SB Hindustani ટીમના ફેન હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને SB Hindustani અથવા કોઈ પણ ગુજરાતી કલાકારની લાઈફસ્ટાઈલ વિડીયો સૌથી પહેલા જોવા મળતી રહે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોની અંદર અને અમારી ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ.